શમસુદ્દીન, આખા જુનાગઢને ખેદાન મેદાન કરી નાખો. આખા જુનાગઢમાં આપણા નામની કતલે આમ ચલાવો અને દિલ્હીના કિલ્લા પર સમર કેદનો વિજય તાજ લહેરાવો.
અરે વાર છે વાર, સમર કેદનો વિજય ધ્વજ લહેરાવાની હજુ ઘણી વાર છે. અરે સેંકડો વીર ઊભા છે આ સંગ્રામમાં, હોશ ભરી છે દિલની કે દેહ આવે કામમાં.
મોતનો છું હું સોદાગર, આ શમસુદ્દીન મારું નામ છે. અમદાવાદનો વજીર છું અને આ જુનાગઢનો કાળ છું.
શમસુદ્દીન, અરે જંગ હોય કે રંગ, એમાં જ આખીર મજા છે. અરે રંગ હોય કે રંગ, એમાં જ આખીર મજા છે.
હે મારી જગદંબા, જગદંબા તું જોગણી ને અમે જપીએ તારા જાપ, પણ જોને જખંડ દીવા બળે તારા દેવડે. અરે મારી પરગટ તું જા પોયા.
એ આ ઉંમરે મારો બાપ બીજા લગ્ન કરતા શરમાતો નથી, તો મને આ બાયડીના કપડા પહેરતા શેની શરમ થાય?
એ આ હા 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 હા, આ જુવાનીએ તો કઈ મોસમ પકડી છે મોસમ. આ જો આ ગામના જુવાનિયા મને જોઈ અને એનો ડોળો પણ ફેરવતા નથી.
મ્યુઝિક.
મારે કપડા મેચિંગ કરવા છે હો, એ મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ.
ભાઈ ભાઈ,
મારે કપડા મેચિંગ કરવા છે હો હો હો.
નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. છે નવલા નોરતા આવે એટલે આપણને ગરબા અને બીજું મહાન ઐતિહાસિક નાટકો યાદ આવે, જેમ કે જેસલ તોરલ, વીર માંગણાવાળો. આવો જાણી એમની પાસે. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હવે સૌથી પહેલાં તમારું નામ કહેજો.
મારું નામ આદ્રોજા આશીષ ઠાકરસિંહભાઈ.
બરોબર, તો આ નાટકમાં તમારું કયું પાત્ર છે?
આ નાટકમાં મારું પાત્ર મોહમ્મદ શાહનું છે.
બરોબર, અને ઐતિહાસિક નાટક કયું કયું નાટક છે?
નાટક છે આપણે હમીરસિંહ ગોહિલ યાની સોમનાથની સખાતે.
બરોબર, અને સાથે પણ કોમિક પણ હશે, કયું કોમિક છે?
હા, સાથે પેટ પકડીને હસાવતું કોમિક એટલે જીવણ શેઠની જાન.
અને કઈ તારીખે ભજવવાનું છે આપણે?
આપણે તારીખ એક દસ બે હજાર પચીસ અને બુધવારના દિવસે રાત્રે આપણે સાડા દસ વાગે.
આદરોજા મુકેશભાઈ રતનજીભાઈ.
બરોબર, મુકેશભાઈ, આ નાટકમાં તમે કયું પાત્ર ભજવો છો?
હું અર્જણજી ગોહિલનું પાત્ર ભજવું છું.
બરોબર,
હમીરજી ગોહિલનો નાનો મોટો ભાઈ.
બરોબર, તો આ નાટક ભજવવાની તૈયારી તમે કેટલા ટાઈમથી કરો છો?
આમ તો વિચારીને તો સાઠ દિવસ તો થઈ ગયા.
ઓહો, સાઠ દિવસ થયા.
હા,
તો આમાં ધંધા પાણીનું આ બધું કઈ રીતે ભેરું થાય?
એ બધું એડજસ્ટ કરવું પડે.
આપણે આ સંસ્કૃતિ ટકાવી હોય તો બધું એડજસ્ટ તો કરવું જ પડે ને.
શું કહેશો, આવનારી પેઢી આ ટકાવી રાખશે કે શું કરશે, એના માટે શું કરશો?
હું એ જ કહું કે આવનારી પેઢીને આ ટકાવવું જ જોઈએ, કેમ કે આપણી જૂની સંસ્કૃતિને મુકાય નહીં. અને પહેલો તો મારો એક જ સિદ્ધાંત છે, ગામને મુકાય નહીં. આપણે ભલે મોરબી વયા ગયા રહેવા કે ભાઈ સિટી ગમે તે ગયા હોય, પણ આપણા ગામની અંદર તહેવાર થતો હોય તો આપણા ગામની અંદર આપણી ફરજ છે, કેમ કે આપણો જન્મભૂમિ છે.
હા બરોબર, હા બરોબર, હા બરોબર,
તો જન્મભૂમિને મૂકીને.
હા બરોબર,
મારું નામ છે ડઢાણિયા શૈલેષ.
બરોબર. તો આ નાટકમાં તમે કયું પાત્ર ભજવો છો?
આ નાટકમાં હમીરજી ગોહિલનું પાત્ર મારી પાસે છે.
બરોબર, મેન પાત્ર છે હમીરજી ગોહિલનું. હા, તો એનું કાંઈક સંભળાવી દો અમારા શ્રોતાઓને.
આમ તો સૌથી પહેલાં તો આ હમીરજી માટે એક નાનકડી વાત કરવા માંગીશ કે સોમનાથની સ્વતંત્રતા જેને આભારી છે અને જેનું સોરઠના એમ કહેવાય કે રાજપૂતમાં એવી વીરતામાં નામ છે એવા હમીરજી ગોહિલ કે સોમનાથની સખાત નામનું નાટક છે. અને સૌથી સારામાં સારી વસ્તુ એ છે કે નાના બાળકોને આ એક સુરવીરતા માટે પેગામ મળશે કે ભાઈ આવી રીતના હિન્દુ સંસ્કૃતિને ટકાવવા માટે કોકે પોતાના માથાના બલિદાન આપ્યા હતા.
બરોબર છે.
હે ધડ ધીંગાણે જેના માથા મહણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. કે.
નાટકમાં રહેતા આમ તમારી જુવાનીમાં
હા,
કયું પાત્ર ભજવતા તમે, આમ કેવા નાટક એમ ત્યારે કેવું?
અમે જય ચિત્તોડમાં મંગળરાજનું પાત્ર મારે હતું અને અમારે લાલપર ગામમાં લગભગ સાત પેઢીથી આ પરંપરા હાલી આવે છે અને અત્યારે આ છોકરાએ બધી પરંપરા અત્યારે લગી જાળવી છે.
બરોબર બરોબર, ઓહો,
ઐતિહાસિક નાટક, કોઈ સામાજિક નાટક, બધાય નાટક પૂરા કર્યા છે. અને બધાય ધર્મપ્રેમીને હું વિનંતી કરું છું કે બધાય જોવા આવજો.
બરોબર છે.
ધડ હરે બંદૂકના ઘોડા છૂટે તોપના અવાજ, ધડ પડે મસ્તક લડે શિકાર કોઈ ખોફ ના.
પ્રભુભાઈ, આ નાટક અહીંયા લાલપરમાં ભજવાય છે, એના વિશે તમારું શું કહેવું છે?
અમે આજે પચાસ વર્ષ પહેલાંથી એમને ભજવાનું ચાલુ જ છે અને પરંપરા જાળવી રાખી છે, એટલે એ રીતે જ એમાં કાંઈ ફેરફાર કાંઈ આધુનિક યુગનું નહીં કાંઈ નથી આવ્યું.
બરોબર બરોબર.
ગરબા એ રીતે જ ગરબા આખા ગાવાના, કોઈ ઓલા ફેશનેબલ ગરબા નહીં. કોણ કહે છે બંગાળ પતિની જીત છે? જીત કહેનારને એની માને પેટ ફરી અવતાર લેવો પડશે.
શું નામ તમારું પહેલા?
આદરોજા દલસુખ.
આ મહાન ઐતિહાસિક નાટકમાં તમે કયું લેડીઝ પાત્ર ભજવો છો?
આઈમાનું પાત્ર મારે છે,
બરોબર. તો આ માનો એકાદો ડાયલોગ જે તમારા પાત્રને આવતો હોય.
મારે મરસીઓ આવે છે.
બોલો બોલો.
પણ વેલો વેલો આવજે વીર, અરે રે સખાતે સોમૈયા તણી, પણ ઈલોલવા ઈલોલવા અમીર, અરે રે બાલાણી અણીએ ભીમાઉત. હે મારા વીર હમીરજી, તું વેલો આવજે સોમનાથની સખાતે.
સાવનભાઈ વિલોપરા જી. આપણે પરંપરાની વાત કરીએ, અમારા ગામમાં નાટકમાં દસ વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીના બધા નાટકમાં જોડાઈ રહ્યા છે.
ઓહો, હવે આપણે સૌથી પહેલા નામ કહેશું. ભાઈ, નામ કે તારું?
બરાસરા સોહમ.
કયું પાત્ર ભજવવાનો છે આમાં?
રાજકુમારીનું.
રાજકુમારીનું. જો આવડો છોકરો લેડીઝ પાત્ર ભજવે છે, ઘણા અત્યારે શરમ થતી હોય. જો ગયા વર્ષ બે વર્ષ થયા, એને શોખ છે, હરખ છે કે ના આપણે આપણી સંસ્કૃતિને ટકાવી રાખવા માટે ભલે લેડીઝ તો લેડીઝ, પણ અત્યારના ઘણા છોકરીઓને એવું થતું હોય કે આપણે લેડીઝ શું કામ, પણ ના, એ આપણી સંસ્કૃતિને જાળવવા માટે કે આ આ તો આપણે કરવું પડે ને, આપણા વરદાદાએ આપણા માથા પોતાના આપ્યા છે, આપણે આ આ ન કરી શકી, તો એ જાળવવા માટે અને લેડીઝ પાત્ર. કયો ડાયલોગ છે તારો, બોલે.
કાળા તમારા શસ્ત્રો ખાલી હવામાં ઝલકાવતા શરમાતા નથી, દિવસો વિજયના શું વાતો કરીને વિતાવતા શરમાતા નથી. શું જનેતાનું દૂધ આ રીતે શોભાવશો, ભોગવો વૈભવ વિલાસો, જય વસો રાણી વાસમાં, અંતે લખવો નામ કાળા અક્ષરે ઇતિહાસમાં.
ભાઈ ભાઈ, એક આ બાળક દસ વર્ષનું બાળક જો કેવો મસ્તીનો ડાયલોગ બોલ્યો આપણી સમક્ષ.
આજે આ નાટકમાં અમે જે છીએ ને, અમારી ત્રીજી પેઢી.
ઓહો,
અમારા દાદા રહેતા, મારા પપ્પા અને કાકા બે રહેતા, અને અત્યારે અમે બે ભાઈ અને અમારા પપ્પા ત્રણેય છે.
બરોબર.
આ ત્રીજી પેઢી છે અમારી.
ઓહો, બરોબર. તમારે ફેસ ઉપર એવું લાગે બે જોડવા હોય, બે જોડવા ભાઈ છે.
બે જોડવા ભાઈ.
બોલો, બે જોડવા. દાદા પરદાદા વખતથી આ બે ભાઈ પોતાની સંસ્કૃતિ જળવાય તે માટે પોતે નાટકમાં આજ સુધી પણ એને કિરદાર નિભાવી જાણ્યું છે. બસ આ જ રીતે અમારી સાથે જોડાતા રહો. તમે હતા આરબી ન્યૂઝની સાથે, હું તો અશ્વિન રાઠોડ.